મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ પણ લખજો જય ખોડિયારમાં. ચલો, ખોડિયાર માતાજીના દર્શન કરવી આપણે. અને મંદિરના થંભ પર જો બે કબૂતર બેઠા છે માતાજી રૂપે. ચલો, ખોડિયાર માતાજીના દર્શન આપણે કરાવી. વેજલકા ગામનું ખોડિયાર મંદિર છે આ. ચલો, ખોડિયાર માતાજીના દર્શન કરવી આપણે. લાઈક, શેર કરી સબસ્ક્રાઈબર જરૂર કરી નાખજો. ગમે એવી માનતા હોય તો એ પૂર્ણ થઈ જાય છે, તમે માનતા રાખો તો ખોડિયાર ધામ. મિત્રો, તમે ખોડિયાર માતાજીના દર્શન કરી શકો છો અને કોમેન્ટમાં પણ જરૂર લખજો જય ખોડિયારમાં, જય મા ખોડલ, જય મા ખોડલ. જય માતા.